GTU પછી ગુજરાત યુનિવર્સિટીમાં પેપર મુદ્દે વિવાદ સર્જાયો છે. ગુજરાત યુનિવર્સિટીમાં પત્રકારત્વ વિભાગનું પેપર એડવાન્સમાં પૂછી લેવાયું. સેમેસ્ટર ત્રણનું આવતીકાલનું પેપર આજે વિદ્યાર્થીઓને અપાયું. અડધો કલાક પછી પેપર બદલી યુનિવર્સિટીએ પોતાની ભૂલ સુધારી છે. પેપરમાં ભૂલ થતા વિદ્યાર્થીઓને એક કલાકનો વધુ સમય પણ આપવામાં આવ્યો. તો અડધા કલાક પછી યુનિવર્સિટીએ પોતાની ભૂલ સ્વીકારીને ત્યારબાદ આ વધુ એક કલાક વિદ્યાર્થીઓને આપવામાં આવ્યો. જો કે વારંવાર આ પ્રકારની બેદરકારી અને છબરડાઓ છે તે કરવામાં આવી રહ્યા છે. GTU પછી હવે ગુજરાત યુનિવર્સિટીમાં પણ પેપર મુદ્દે વિવાદ સર્જાયો છે. ગુજરાત યુનિવર્સિટીમાં પત્રકારત્વ વિભાગનું પેપર એડવાન્સમાં જ પૂછી લેવામાં આવ્યું હતું. સેમેસ્ટર ત્રણનું આવતીકાલનું પેપર આજે વિદ્યાર્થીઓને આપી દેવામાં આવ્યું. અડધો કલાક પછી ખબર પડી અને ત્યારબાદ આ પેપર બદલી યુનિવર્સિટીએ પોતાની ભૂલ છે તે સુધારી છે. જોકે પેપરમાં ભૂલ થતા વિદ્યાર્થીઓને એક કલાકનો વધુ સમય પણ આપવામાં આવ્યો હતો અને એક કલાક વધુ સમય આપી વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી છે. સંવાદદાતા શુભમ ફોન લાઈન પર જોડાયા છે. શુભમ, ગુજરાત યુનિવર્સિટીએ ફરી એક વખત છબરડો કર્યો છે. શુભમ.
આ ચોક્કસ જે વાત કરવામાં આવે તો ગુજરાત યુનિવર્સિટીનો વધુ એક છબરડો છે તે સામે આવ્યો છે. મીડિયા એટલે કે જર્નાલિઝમ વિભાગમાં સેમેસ્ટર ત્રણનું જે પેપર આવતીકાલે પૂછાવાનું હતું તે આજે પૂછી દેવામાં આવ્યું હોવાની ઘટના છે તે સામે આવી છે. મહત્વની વાત છે કે વિદ્યાર્થીઓએ જાણ કરતા જે પરીક્ષકો છે તેમના દ્વારા આજનું પેપર ફરી આપવામાં આવ્યું. મહત્વનું છે કે અડધો કલાક જેટલો સમય વિદ્યાર્થીઓનો વેડફાતા એક કલાક જેટલો સમય પણ વધુ આપવામાં આવ્યો છે. બીજી તરફ જે પરીક્ષા નિયામક છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે કે જે પેપર સેટર છે તેમની આ ભૂલ છે ને તેમની તપાસ છે તે કરાવવામાં આવશે. મહત્વની વાત છે કે આવતીકાલે જે અન્ય પાંચ પેપરો જે જે બનાવવામાં આવ્યા હોય તેમાંથી કોઈ અન્ય એક પેપર છે તે વિદ્યાર્થીઓને આપવામાં આવશે. જી.
બિલકુલ શુભમ, જાણકારી બદલ આભાર. તો એમએમસીજે વિભાગમાં આ બેદરકારી છતી થઈ છે અને જેને કારણે વિદ્યાર્થીઓનો સમય પણ બગડ્યો. આવતીકાલનું પેપર આજે આપી દેવામાં આવ્યું. વારંવાર આ પ્રકારના છબરડાને કારણે ફરી એક વખત અહીંયા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જીટીયુની બેદરકારીને ત્યારબાદ હવે ગુજરાત યુનિવર્સિટીમાં પણ આ પ્રકારની બેદરકારી છતી થઈ છે. ફરી એક વખત પેપર મુદ્દે યુનિવર્સિટી વિવાદમાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીમાં પત્રકારત્વ વિભાગનું પેપર એડવાન્સમાં જ પૂછી લેવામાં આવ્યું ને ત્યારબાદ હવે પોતાની ભૂલ છે તે સુધારવામાં આવી છે. જોકે હવે મહત્વપૂર્ણ બાબત છે કે આજે જે પેપર આપી દેવામાં આવ્યું છે તેને લઈને હવે આવતીકાલે જે બીજા પાંચ પેપર કાઢવામાં આવે છે તેમાંથી એક પેપર નક્કી કરવામાં આવશે ને તે પેપર વિદ્યાર્થીઓને સોંપાશે.
રહ્યું છે. થોડા દિવસ પહેલા જ GTU યુનિવર્સિટીની અંદર જે કોપી પેસ્ટ પેપર આવ્યું હતું, એના બાદ ગુજરાત યુનિવર્સિટીના એમએમસીજેની અંદર સેમેસ્ટર થ્રીની આજે પરીક્ષા ચાલી રહી છે. એની અંદર વિદ્યાર્થીઓને જે આવતીકાલે પેપર પૂછવાનું હતું એની જગ્યાએ આજે પેપર પૂછી નાખ્યું. આજે જે મીડિયા રિસર્ચનું પેપર હતું, જ્યારે વિદ્યાર્થીઓ જુએ છે ત્યારે એમને ખબર પડે છે કે આ તો આવતીકાલનું પેપર છે. વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે જાણ કરવામાં આવી ત્યારે અહીંના સત્તાધીશો ઊંઘમાં હોય તેવી રીતે જાગે છે, દોડે છે અને અડધો કલાક પછી પેપર લઈને આવે છે. પરીક્ષા નિયામકની જવાબદારી હોય છે કે પેપર સેટ કઈ રીતે થયા છે, પેપર સેટ થયું છે કે નથી થયું. પરીક્ષા નિયામક ખાલી નાસ્તો કરવામાં વ્યસ્ત હોય છે, એમને બીજું કોઈ ધ્યાન જ હોતું નથી.